ગુજરાતમાં હિટ એન્ડ રનની ઘટના વણથંભી છે. આવી જ એક ઘટના રાજકોટના કાલાવાડ રોડ પર બની હતી. આ ઘટનાનો કાર ચાલક ફરાર થયો હતો, પરંતુ કાર ચાલક જયેશ ટવેરા પોલીસ સમક્ષ હાજર થતાં ધરપકડ કરવામાં આવી છે. મળતી માહિતી મુજબ ઘરે પહોંચ્યા બાદ પુરાવાનો નાશ આરોપી દ્વારા કરવામાં આવ્યો હતો. ડીસીપીના જણાવ્યા અનુસાર પુરાવાના નાશ સંદર્ભે બીએનએસની કલમ 238નો ઉમેરો કરવામાં આવશે અને બેદરકારી દાખવવા બદલ બીએનએસની કલમ 105નો ઉમેરો કરવામાં આવશે. આપને જણાવી દઈએ કે નબીરાએ કચરો વીણતી વૃદ્ધ મહિલાને 2થી 4 કિલોમીટર સુધી ઘસડી હતી, જ્યાં તેનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. અકસ્માત સર્જી કાર ચાલક ફરાર થઈ ચૂક્યો હતો. તે જાતે જ પોલીસ સમક્ષ હાજર થયો છે.
ગત 11/7/24ના રોજ Rajkot તાલુકા પોસ્ટ વિસ્તારમાં એક હિટ એન્ડ રનનો બનાવ બન્યો હતો. એમાં એક આરોપી એક વૃદ્ધ મહિલાને ટક્કર મારી એમને 3 કિલોમીટર સુધી ઢસડેલ હતા, જેનાથી એમની મૃત્યુ નિપજેલ હતી. 12 તારીખે એમના વિરુદ્ધ બીએનએસની કલમ 281 અને 106(1) હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ હતો. આજે Rajkot તાલુકા પોસ્ટેમાં આરોપીને અટક કરવામાં આવેલ છે અને તપાસ દરમિયાન એવું સામે આવેલ છે કે આરોપીએ ગોંડલ ચોકડી ખાતેથી પરત એમના ઘરે મેટોડા જતા હતા, તે વખતે એમની ગાડીની સ્પીડ વધુ હતી, એના કારણે એ કંટ્રોલ કરી શક્યા નથી અને માજીને અડફેટે લીધેલ હતા. આરોપી પાસે લર્નિંગ ડ્રાઇવિંગ લાઇસન્સ છે, પ્રોપર લાઇસન્સ નથી અને લર્નિંગ લાઇસન્સ ધરાવતા વ્યક્તિને બાજુમાં એક લાઇસન્સ ધરાવતા વ્યક્તિને બેસાડવું જરૂરી છે અને એમના માર્ગદર્શન હેઠળ ડ્રાઇવિંગ કરવાની હોય છે એવી જાણકારી હોવા છતાં એમને એકલી ગાડી હંકારી અને માજીનું મૃત્યુ નિપજાવેલું. એના કારણે એમના વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતાની કલમ 105નો ઉમેરો કરવામાં આવે છે અને ભારતીય મોટર વાહન અધિનિયમની પણ યોગ્ય કલમો લગાડવામાં આવશે. બીજી વસ્તુ, એમને ખબર હતી કે માજીની બોડી કારમાં ફસાઈ ગયેલ છે, તેમ છતાં એમને ગાડી ઊભી રાખવાના બજાય ગાડી 3 કિલોમીટર તક ભગાડી, જેના કારણે માજીનું મૃત્યુ નિપજેલ. તો આ પણ એમની ગુનાહિત બેદરકારીમાં આવે છે, તો ભારતીય દંડ સંહિતાની, ભારતીય ન્યાય સંહિતાની કલમ 105 હેઠળ એમને પણ લેવામાં આવશે. અને બીજું, એમને ઘરે પહોંચ્યા પછી આપણા પોતાના રૂમાલથી ગાડી ઉપર લોહીના દાગા ઘૂસી નાખેલ હતા, જેથી એમના ઉપર પુરાવા નાશ કરવાની કલમ ભારતીય ન્યાય સંહિતાની કલમ 238 હેઠળ પણ ગુનો દાખલ કરવામાં આવશે.
સર, આરોપીને ક્યાંથી પકડવામાં આવ્યો છે અને આરોપી મૂળ ક્યાંનો રહેવાસી છે?
આરોપી જૂનાગઢનો રહેવાસી છે ઓર આજે એમને પરિવારવાળાઓ ઉપર દબાવ ડાલતા આરોપી પોલીસ સ્ટેશને હાજર થઈ છે.
સર, સ્પીડ કેટલી હતી એવું કંઈ સામે કેટલી?
સ્પીડ હજુ સામે નહીં આવી, એક્ઝેક્ટ ખબર નથી. આરોપીના કહેવ્યા મુજબ એમની સ્પીડ વધારે હતી, પર એફએસએલના રિપોર્ટ પછી નક્કી કરી શકાય કે એમની એક્ઝેક્ટ સ્પીડ કેટલી હતી.
સાહેબ, અકસ્માત ક્યાં થયો હતો એક્ઝેક્ટ?
અકસ્માત તો કણકોટ રાધે હોટલ પાસે.
સર, રાધે હોટલ પાસેથી જે બોડી ફસાણી હતી, ત્યારબાદ જે ઇસ્કોન ટેમ્પલ પાસેથી બોડી મળી આવી, ત્યારે તેને જાતે ઉતારી હતી કે એની?
હા, જાતે આરોપીને થોડી વાર પછી ખબર પડી કે ભાઈ પાછળ બોડી અટકાઈ ગયેલ છે, પર એમને ડર લાગેલ કે આજુબાજુ હોટલવાળા છે, તો એમને ગાડી ઊભી રાખેલ નથી અને 3 કિલોમીટર સુધી ભગાડી રાખેલ અને પછી સુનસાન જગ્યા જોતા એમને ગાડી ઊભી રાખીને પછી બોડી કાઢેલ ગાડીમાંથી.
સર, આનો કોઈ ગુનાહિત ઇતિહાસ સામે?
હજુ સુધી સામે નહીં આવે.